પહેલાં હું અત્યારે દોઢ મહિનાથી કન્ટિન્યુ આવું છું અને અહીંયા કોન્સ્ટેબલ પીએસઆઈ માટેની રનિંગ રનિંગ માટે અહીંયા બલિદાન ફિઝિકલ એકેડમીમાં જોઈન થઈ છું. અને હા, મારો હેવી વેઇટ ઘણો હતો, બટ સરની મહેનત એટલી છે કે સર રનિંગ કરાવે, એમની જે ઇન્સ્ટ્રક્શન આપે છે એ ફોલો કરીને પણ અત્યારે ઘણી સારી ઇમ્પ્રુવમેન્ટ થઈ છે મારામાં.
વડોદરાના જ છો કે બહારથી આવો છો?
ના, હું વડોદરાની જ છું.
અને શું તમારો મુખ્ય હેતુ છે આ તાલીમ પાછળનો?
આ તાલીમ પાછળ હવે ગુજરાત સરકારની જે ભરતી આવે છે, જે જેમાં ફિઝિકલ ઇમ્પોર્ટન્ટ હોય છે, એના માટે પ્રિપેર થવા માટે.
શું નામ આપનું?
મોનાલિસા ચૌધરી.
પાંચ મહિનાથી, પાંચ સાડા પાંચ મહિના થયા છે.
શું ફાયદો થાય છે આ તાલીમથી?
સર, પહેલાં તો એવું હતું ને કે ત્રણ રાઉન્ડ અમે દોડી નહોતા શકતા અને હવે અહીંયા આવ્યા પછી અમે પચીસ, ત્રીસ, પાંત્રીસ રાઉન્ડ પણ એક સાથે દોડાવીએ છીએ એવી રીતે છે. અને સર અમારા પર એટલી મહેનત કરે છે કે કોઈ એટલું બિના સ્વાર્થ વગર ના કરી શકે.
આ તાલીમ લેવાનો મુખ્ય હેતુ શું છે?
સર, મારે કોન્સ્ટેબલ પોલીસમાં જવાનું છે અને પહેલાં બે વખત મેં ભરતીમાં જઈને આવેલી છું. પહેલાં સાત સેકન્ડ માટે અને પછી ત્રણ સેકન્ડ માટે રહી ગયેલી છું. પણ હવે સર સાથે આવીને એવું લાગે છે કે હવે તો થઈ જ જશે.
શું નામ આપનું?
રાધિકા શાલાર.
बोलने का। जय हिंद, जय भारत। मेरा नाम चंदन सिंह है, मैं आर्मी से हूँ और आर्मी के अंदर अठारह साल नौकरी करने के बाद मैं आज एक टुकड़ी जो है कि सेना के लिए तैयार कर रहा हूँ, चाहे वो आर्मी के लिए हो, चाहे वो एसएससी के लिए हो, चाहे वो गुजरात पुलिस के लिए हो, चाहे हिंदुस्तान में किसी भी वर्दी के लिए हो, मैं उसको तैयार करना चाहता हूँ और मैं तैयार कर रहा हूँ। मेरे को लगभग जनवरी दो हज़ार इक्कीस जनवरी को मैं रिटायर्ड हुआ था। मई दो हज़ार इक्कीस में मैंने ये टीम खड़ा किया था। सो मेरी टीम का नाम है बलिदान फिजिकल एकेडमी वडोदरा।